અમદાવાદથી આગની ઘટના સામે આવી રહી છે. અમદાવાદના થલતેજમાં આગની ઘટના બની છે. એક્રોપોલિસ મોલમાં આગની ઘટના બની છે. આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. સેરા સેરામિકના શોરૂમમાં ભીષણ આગ ફાટી નીકળી છે. મોલના બીજા માળે આગની ઘટના બની છે. બનાવને પગલે ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો છે. પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલા એક્રોપોલિસ મોલના બીજા માળે આગનો બનાવ. આગ લાગવાની ઘટના બનતા ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ ઘટના સ્થળે આવી પહોંચી છે. લોકોને બહાર નીકાળવાની કામગીરી કરવામાં આવી રહી છે. હાલ કુલિંગની કામગીરી કરવામાં આવી રહી છે. ધુમાડો દૂર દૂર સુધી દેખાયો હતો. મોલના થિયેટર અને ઓફિસમાં પણ આગનો ધુમાડો પહોંચી ગયો હતો. આગ લાગતાની સાથે મોલને ખાલી કરી દેવામાં આવ્યો હતો. અમદાવાદના ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવીને આગને લેવામાં પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જીવ બચાવવા લોકોએ અહીં ભાગદોડ પણ કરી હતી. ફાયરની ત્રણ ગાડીઓ ઘટના સ્થળે આવી પહોંચી છે. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાયા છે. થલતેજના એક્રોપોલિસ મોલમાં આગનો બનાવ. આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. મોલના બીજા માળે આગનો બનાવ બન્યો છે. સેરા સેરામિકના શોરૂમમાં ભીષણ આગની ઘટના ઘટી છે.